ગીરના ડાલામથ્થા સાવજોની નજીક જઈ અને તેના ફોટો લેવા, તેનો વિડીયો ઉતારવો અને તેની ભજવણી કરવી અને આ બધા ફોટો વિડીયો સોશિયલ મીડિયામાં ભાઈબંધોને શેર કરી અને એમાં કોઈ બહુ મોટી બહાદુરીનું કામ હોય એવું સમજનારા લોકો માટે આ ઘટના બહુ બોધ લેવા જેવી છે. લીલિયા અંટાળિયા માર્ગ ઉપર રાત્રિના સમયે 9 સિંહણો, એટલે કે 2 પુખ્ત સિંહણો અને એમનું જે જૂથ છે એ માર્ગ ઉપર જતું હતું. હિંમત ટ્રાવેલ્સની ખાનગી બસમાંથી ચાલક સહિતના લોકોએ આ સિંહણોનો વિડીયો ઉતાર્યો અને જુઓ, એમની બિલકુલ નજીક જઈ અને આ વિડીયો ઉતારવામાં આવ્યો છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને વન વિભાગની ટીમો દ્વારા ચકાસણી કરી અને તપાસ કરી અને આ ઘટનામાં ચાલક સહિત 2 શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. વિડીયો ઉતારતી વખતે તો લોકોને ખૂબ મજા પડે છે અને જાણે આવા વિડીયો લોકોમાં શેર કરી અને કોઈ મોટું કામ કર્યું હોય એવું લોકો માને છે, પણ પછી જે સંગીન અપરાધની સજા ભોગવવી પડે છે એ બહુ ગંભીર હોય છે. આ વિડીયો પણ તમે જુઓ કે લોકો કઈ રીતે એક સિંહણ પોતાનો ખોરાક આરોગી રહી છે અને વાહનો બિલકુલ એમની બાજુમાં લઈ જાય છે. ખરેખર તો આવા સમયે એમનાથી દૂર રહેવું જોઈએ, કારણ કે સિંહણ ભૂખી હોય અને પોતાનો ખોરાક આરોગતી હોય, એમના ઉપર આવી હેડલાઇટ ફેંકવામાં આવે ત્યારે ચોક્કસપણે એમને ગુસ્સો આવે અને આવી ઘટનામાં જ્યારે સિંહો કે સિંહણ ઉશ્કેરાઈ જાય અને લોકો ઉપર હુમલા કરી બેસે ત્યારે લોકો જ ફરિયાદ કરતા હોય છે. તો આવી ઘટના બાબતે ગીરની આસપાસના લોકોએ અને અહીંથી નીકળતા યાત્રિકોએ પણ સાવધ રહેવું જરૂરી છે. આ જુઓ તમે, કેટલી નજીકથી ગાડીને કાઢવામાં આવે છે અને પછી આ બધા જ લોકો ટોળું વળી જાય છે. આ વિડીયો પણ તમે જુઓ કે કેવી રીતે 2 સિંહણો પોતાનો ખોરાક આરોગી રહી છે અને એમને પરેશાન કરવામાં આવી રહી છે. આ ઘટનામાં તો 3 ડાલામથ્થા છે, વન બાય વન. તમે આખો વિડીયો જોજો, જુઓ બિલકુલ એમના ઉપર કેવી રીતે લાઇટ ફેંકવામાં આવે છે. સિંહની ઉપર જ્યારે ફ્લિકરિંગ લાઇટ ફેંકવામાં આવે, એટલે કે આમ આગી પાછી થતી જે લાઇટ હોય છે, ટોર્ચનો પ્રકાશ હોય છે, તો સિંહોને એમનાથી ખૂબ જ મુશ્કેલી થતી હોય છે અને મોટાભાગે એ ઉશ્કેરાઈ પણ જતા. સિંહ દર્શનનો ક્રેઝ દિવસે દિવસે વધી રહ્યો છે અને આ માટે જો કે સરકારે સાસણ, દેવળિયા, ગિરનાર ઘણી બધી લાયન સફારી પણ કરી છે, પરંતુ સિંહોનો કોરિડોર વધી ગયો છે. સિંહો ગામના અને શહેરોના માર્ગો ઉપર જોવા મળે છે, ત્યારે સિંહોનું જે અવરજવરનો વિસ્તાર છે ત્યાં એમનું પજવણી ના થાય એ જોવું એ બધાની ફરજ બને છે અને વન વિભાગની ટીમો પણ આ માટે ખૂબ જ સતર્ક હોય છે. એટલે કેટલાક લોકો જે વારે વારે જ્યાં પણ સિંહો મારણ કરતા હોય ત્યાં પહોંચી જાય છે, એમણે સમજી જવાની જરૂર છે.